નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર ગુજરાતી પ્રથમ ભાષા. આપણે અગાઉ વ્યાકરણના ઘણા બધા મુદ્દાઓ એ શીખી ગયા અને તમને ઓનલાઈન પાટિયા પર લખી અને શૂટિંગ કરી અને તમને મોકલ્યા પણ ખરા, જેમાં નિપાત હોય, કૃદંત હોય, લેખન રૂઢિની વાત હોય, પ્રશ્નપત્રનું માળખું હોય, પદક્રમ હોય, પદસંવાદ હોય, એમ તળપદા શબ્દોને પણ આપણે આ રીતે મોકલ્યા. જો કે પરીક્ષાની અંદર ગુજરાતની બોલીઓ એના વિશેનો સ્વતંત્ર પ્રશ્ન નથી પૂછાતો, પણ એવું બની શકે કે તળપદા શબ્દોમાં આ કેટલાક શબ્દો આમાં આવી શકે, એટલે અડધો ગુણ એ આવે. પણ આ એટલા માટે તમને મૂકીએ છીએ કે ક્યારેક જે લોકોને આગળ ઉપર ગ્રેજ્યુએશન પછી કે પોસ્ટ ગ્રેજ્યુએશન પછી જ્યારે કોઈ સ્પર્ધાત્મક પરીક્ષા આપવાની થાય ત્યારે એવી કઈ બોલીની વિશેષતાઓ છે ગુજરાતની જુદી જુદી પ્રાંતની, તો એનો અભ્યાસ થઈ શકે. એટલે માત્ર તમારી સમજ માટે, તમારા જ્ઞાન માટે આપણે ધોરણ બાર પાઠ્યપુસ્તકની અંદર ગુજરાતી વિષયમાં પેજ નંબર ચોત્રીસમાં ગુજરાતની બોલીઓ એના વિશે તમારી સાથે ચર્ચા કરીશું. તમે જ્યારે આને સમજશો ત્યારે તમને ખ્યાલ આવશે કે આહા, આ તો હું બોલું જ છું. તો જુઓ, પ્રસ્તાવના. બાર ગાઉએ બોલી બદલાય તે કહેવત પ્રમાણે ગુજરાતમાં અનેક પ્રાદેશિક બોલીઓ છે. સૌરાષ્ટ્રમાં ઝાલાવાડ પ્રદેશમાં ઝાલાવાડી, હાલારી, સોરઠી, ગોહિલવાડીના ભેદો છે. તેમ દક્ષિણ ગુજરાતના ભરૂચ, સુરત અને વલસાડ વિસ્તારમાં ભિન્ન ભિન્ન ઉચ્ચાર ભેદો સાંભળવા મળે છે. પરંતુ વ્યાપક રીતે જોઈએ તો ગુજરાતમાં મુખ્યત્વે ચાર પ્રાદેશિક બોલીઓ છે. જેમ કે જુઓ, ઉત્તર ગુજરાતની એટલે કે પાટણ, સિદ્ધપુર અને મહેસાણાની પટ્ટણી બોલી. હવે મહેસાણા ગણીએ છીએ ત્યારે એમાં સાબરકાંઠા પણ આવી જાય છે અને બનાસકાંઠાનો ભાગ પણ આવી જાય છે, કારણ કે જે તે વખતે આ આ આ ઉત્તર ગુજરાત એમાં આટલા વિસ્તારનો તો સમાવેશ થતો જ હતો. એટલે આપણે જે બોલીની વાત કરીએ છીએ એમાં બનાસકાંઠાની પણ હોય, સાબરકાંઠાની પણ હોય, પાટણ, સિદ્ધપુર અને મહેસાણી પણ હોય. એટલે મૂળ એ જે તે સમયે પાટણ એ ગુજરાતની રાજધાની હતી, પટ્ટનપુર નામ. એટલે આ વિસ્તારમાં બોલાતી બોલીને પટ્ટણી કહેવાય. પછી જુઓ, મધ્ય ગુજરાતની એટલે કે ખેડા, નડિયાદ અને આણંદની, એટલે ચરોતર પ્રદેશ આખો, તો એની ચરોતરી બોલી જે ઉત્તર ગુજરાતને લગભગ મળતી આવે છે. તો દક્ષિણ ગુજરાતની એટલે કે દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, વલસાડ અને દમણની એ એ જે છે એ સુરતી બોલી છે. અને સૌરાષ્ટ્રમાં જે પ્રદેશો છે જેમ કે ઝાલાવાડ હોય, ગોહિલવાડ હોય, સોરઠ હોય અને હાલાર હોય, તો એની સૌરાષ્ટ્રી બોલી. તો આજે આપણે ઉત્તર ગુજરાતની પટ્ટણી બોલી એની વિશેષતા શું છે, એટલે કે એની વ્યાકરણ વિષયક વિશેષતા શું છે, એની શબ્દ ભંડોળ વિષયક વિશેષતા શું છે, એની આપણે વાત કરીશું. તો સૌથી પહેલાં આ બોલીમાં, એટલે કે આપણે બોલીએ છીએ આપણા પ્રદેશની આ બોલીમાં શું આવે છે, તો જુઓ, શબ્દને અંતે માન્ય ભાષામાં જ્યાં એ હોય ત્યાં ઈ સંભળાય છે. દાખલા તરીકે અહીં ઉદાહરણ આપ્યા છે કે એ કામ કરે છે તો એ કામ કરશી, બરાબર છે? તો કરે છે તો કરીશી. ઘરે તમે ઘરે આવજો ને, તમે ઘરે આવજો ને, આવશે તો આવશી, એટલે મિલકત છાલ એ તો આવશી હવે. તો તેમને કહ્યું તો તેમને કહ્યું, અથવા તો એમને કહ્યું તો એમને કહ્યું, હું એમને ચો બોલાવું છું? તો આ એમનેની જગ્યાએ એમને, આ જે આપણી બોલી છે એમાં માન્ય ભાષામાં જ્યાં એ હોય ત્યાં ઈ સંભળાય છે. આ જે વાત થઈ એ સ્વર સ્વરો જે છે, આ માન્ય ભાષામાં જે એ સ્વર હોય ત્યાં ઈ સંભળાય છે એવી વાત. હવે જો એવી જ રીતે શબ્દના આરંભમાં અથવા અંતમાં આ હોય ત્યાં ઓ, એટલે આ એટલે માત્ર આ નહીં, ક્યારેક નેઝલ સાઉન્ડ એટલે કે આ પણ હોય, આંખ પણ હોય અને આમ પણ હોય. તો જુઓ, આ હોય આ, દાખલા તરીકે ગ વત્તા આ બરાબર ગા, તો ગામ શબ્દ હોય તો આપણે એને ઉત્તર ગુજરાતના લોકો ગોમ બોલે છે. જો ગામ તો ગોમ, ત્યાં તો ત્યોં, પાણી તો પોણી, અહીં તો ઓય.
પાંસરી તો પોસરી, નાખ તો નોખ. એવી જ રીતે જુઓ, આંખ તો ઓખ, કાન તો કોન, પણ નાકનું નોક નથી થતું કે હાથનું હોથ નથી થતું, માથું તો મોથું, આમ થાય છે. તો આ જે આરંભમાં આ હોય અથવા આ હોય તો એનું ઓ થાય છે. હવે જુઓ, આ જ રીતે આપણી બોલીની વિશેષતા શું છે? શબ્દને અંતે બોલાતો હ આ બોલીમાં સંભળાતો નથી. જેમ કે હું નહીં આવું તો હું નહીં આવું, અહ અહીં, એ જે અહ અથવા અહીં તો અહીં, અહીં અહા નહીં પણ અહીં છે, તો અહીંનો અહીં થાય. અહીં બેસની જગ્યાએ અહીં બેસ. તો એમ આ જે હ છે એની જગ્યાએ હ નથી સંભળાતો. એવી રીતે જો શબ્દના આરંભે બોલાતો ઈ આ બોલીમાં એ જેવો સંભળાય છે, એટલે કે સ્વરની ઉચ્ચારણ વિષયક લાક્ષણિકતા છે. આ શું કહે છે જુઓ, ઈ હોય અથવા ઈ હોય, માથે મીંડું હોય. જેમ કે જુઓ, ભીનું તો ભેનું, મીણ તો મેણ, લીંબુ તો લેંબુ, લીમડો તો લેબડો. એમ આ બોલીમાં ઈ જે હોય એનો એ સંભળાય. પછી જુઓ, શબ્દના આરંભે હના ધ્વનિ સાથે ઉચ્ચારાતો આ એ એ જેવો સંભળાય છે. જેમ કે નાનું, એમાં હા છે, હ છે, નાનું તો નેનું. તો આ નાનું હોય એમાં હ શ્રુતિ સંભળાતી હોય તો એમાં એ થઈ જાય નેનું. પછી છઠ્ઠી વિશેષતા છે શબ્દના આરંભના ક ખ ગ હોય તો એનો ચ છ જ ઝ થાય. જો ક હોય તો કનો ચ થાય. જેમ કે જુઓ, ક્યાં ચાલ્યા, ચો હેડ્યા, અથવા તો કેમ, ક છે કેમ તો ચમ, અથવા તો ખેતર તો શેતર, અને ગયો હતો ગ તો જ્યોતો, અથવા તો ઘી હોય, ઘી બોલીએ છીએ આપણે તો જી વેડો જી. તો એવી રીતે ક ખ ગ ઘ અનુક્રમે આરંભમાં ચ છ જ ઝ એ રીતે બોલાય છે. હવે એ જ રીતે જુઓ, બીજી વિશેષતા જે આપણી ઉત્તર ગુજરાતની બોલીની, એમાં આ બોલીમાં ચનો સ થાય, બિલકુલ બહુ જ સ્વાભાવિક. ચાર તો સાર, છનો શ થાય, જેમ કે છાશ તો સાસ અથવા તો સાહ એવું પણ બોલાય. હવે જ છે, જ ઝભલાનો, એનો શ બોલાય, ઝાડ, ઝાડની જગ્યાએ ઝાડ એમ પણ બોલાય છે. આવા ઉચ્ચાર આ બોલીમાં, એટલે કે ઉત્તર ગુજરાતી પટની બોલીમાં થાય છે. હવે કેટલાક શબ્દ પ્રયોગો વિશિષ્ટ છે આ ઉત્તર ગુજરાતની બોલીમાં. ઉદાહરણ તરીકે ત્યારે તો તાણ અથવા તાણે, ત્યાં એ તો આવી ગયું આપણે, તો પાસે તો કને, કની, પછી ચાલ તો હેડ. આ બહુ વિશિષ્ટ પ્રયોગ. આ પછી આગળો, આગળો વાસવો બારણાને, એની જગ્યાએ અડો અથવા તો હડો. પછી આપણે એમ કે બારણું વાસી દે તો વાહી દે, વાખી દે અથવા તો વાહી દે. અને એટલે મૂકને ભાઈ, મેલને ભાઈ, તો મૂકની જગ્યાએ મેલ અથવા તો રાખ, હઈ રાખ તો પક જે સાચવી રાખ તો હઈ રાખ, એવા શબ્દો પણ બોલાય છે. હવે જુઓ, આ બોલીનો એક નમૂનો, ઉત્તર ગુજરાતની બોલીનો એક નમૂનો અહીંયા આપ્યો છે. હું વાંચું છું, પછી આપણે એને શિષ્ટ ભાષામાં પરિવર્તિત કરીએ છીએ. તો શું કે ઓય આએ બે દાડા થયા, જોણો છો તો કે શમો ફરી ગયો છે, નકર ભાટ ભરામણને દેહાવર્તે જ જવું પડે. તમ હરખા બાપા પાસે આવીને શકન નાખતો તો ન્યાલ થઈ જતા. હવે તો મજૂરી કરી કરીને તુમલી તૂટી જાય છે, એનું હત્યા ના જાય. મેમઈમાં માતા કાલકાનું ખપ્પર ચાલે છે, એનું સારું થજો કે માર્ગમાં પોરના જેવું દખ નહીં. હવે આ જ વસ્તુને આપણે બોલીમાંથી ભાષામાં કન્વર્ટ કરીએ. અહીં આવે બે દિવસ થયા, જાણો જ છો ને કે સમય ફરી ગયો છે, નહીં તો ભાટ કે બ્રાહ્મણને દેશાવર શા માટે જવું પડે? તમારા જેવા બાપા પાસે આવીને માગણું નાખીએ તો અમે ન્યાલ થઈ જતા. હવે તો મજૂરી કરી કરીને તુમલીએ, હવે આ તુમલીનો જે શબ્દ છે એની જગ્યાએ કમર શબ્દ અથવા તો નિતંબ શબ્દ એવો પણ વાપરી શકાય. તૂટી ગઈ છે એનું સત્યાનાશ જાય. મુંબઈમાં માતા કાલિકાનું ખપ્પર ચાલે છે, તેનું સારું થજો કે રસ્તામાં ગયા વર્ષના જેવું દુઃખ નથી, નહીં તો ગયા વર્ષે દુઃખ હોત. એટલે આ ઉત્તર ગુજરાતની બોલીમાં આપણે જો તમે ડીમલાઇટ એકાંકી હતી એમાં રઘુવીરભાઈએ ઉત્તર ગુજરાતની બોલીની વાત કરી છે, તો એ જ રીતે પન્નાલાલની કૃતિ જે છે એ પન્નાલાલની કૃતિમાં ઉત્તર ગુજરાતની બોલીની વાત આવે છે. તો આમ બોલી જે છે એ બોલીની બોલીનો સાહિત્યમાં પ્રયોગ થાય છે ત્યારે કૃતિમાં ભાષા કર્મ પણ જોવા મળે છે. તો એ વાત થઈ એ ઉત્તર ગુજરાતની બોલીની. હવે જોઈએ મધ્ય ગુજરાત. મધ્ય ગુજરાતમાં જે પ્રદેશો આવે છે એમાં ખેડા, નડિયાદ અને આણંદ. તો મધ્ય ગુજરાતની બોલીમાં શું છે એ લગભગ ઉત્તર ગુજરાતની બોલીને મળતું આવે છે. જો ક્રિયાપદને અંતે ઉચ્ચારાતા ઈ ઉનું ઉચ્ચારણ અત્યંત હ્રસ્વ, લગભગ અ જેવું થાય છે. ઉદાહરણ તરીકે, હું નિશાળે જાઉં છું, તો એમાં હ જે છે અ જેવું થાય છે તે. હું નિહાળ જાસ, એમાં હું નિશાળે જાઉં છું એ આખો શબ્દ જે ઈ નિશાળ તો ઈ નિશાળમાંનો નીનો ઈ અને છું જે છું એનો અ, એટલે ઈ અને ઊનું અ જેવું થાય. જેમ કે હું નિહાળ જાસ. બીજી વિશેષતા જુઓ, જે આપણામાં છે એ લગભગ ઉત્તર લગભગ મધ્ય ગુજરાતની ચરોતરી બોલીમાં છે. આઈનો ઉચ્ચાર ઐ થાય છે. ભાઈ તો ભઈ, બાઈ તો બઈ. આ આપણે ત્યાં પણ બોલાય છે મહેસાણામાં અને મધ્ય ગુજરાતમાં પણ બોલાય છે, એટલે કે ચરોતરમાં બોલાય છે. આને સ્થાને અ ઉચ્ચાર થાય. આ પણ લગભગ સરખો છે. જેમ કે ગામ તો ગોમ, પાણી તો પોણી. આનો ભય છે, ઓનો ભય છે. માન રાખ, મૌન રાખ. તો એ જ રીતે ઈને સ્થાને એનો ઉચ્ચાર થાય છે. જેમ કે નિશાળ તો નેહાળ, લીમડો તો લેબડો, ભીત તો ભેત. એવી જ રીતે શબ્દને અંતે આવેલો અનુનાસિક એ તો ઉત્તર ગુજરાતમાં નથી બોલાતો. અનુનાસિક એટલે જેના ઉપર અનુસ્વાર હોય તેવો શબ્દ. જેમ કે જાઉં છું તો જઉં છું, કરું છું તો કરું છું, છાપું તો છાપ સાપું, કાપું તો કાપું, લખવું તો લખવું. એટલે છેલ્લે જે અનુસ્વાર આવે છે એ અનુસ્વાર આપણે આપણી બોલીમાં ઉચ્ચારતા નથી, અથવા તો આપણે આપણેની જગ્યાએ આપણે બોલીએ છીએ. હવે જો શબ્દની શરૂઆતનો જે ક છે, જે ઉત્તર ગુજરાતની આપણી બોલીમાં ક ખ ગ ઘ હતો, એનો ચ છ જ જ થાય છે. જેમ કે જો કનો ચ, ગનો જ, ખનો છ અને અથવા તો શ ઉચ્ચાર થાય છે. જેમ કે ક્યાં ચાલ્યા, ચો હેડ્યા, ગયા તો જ્યા, ખેતર તો શેતર અથવા છેતર. શબ્દને અંતે યનો ઉચ્ચાર સંભળાય. દાખલા તરીકે આંખ તો ઓખ, લાવ તો લાવ, કર તો કરજ. શનો હ ઉચ્ચાર થાય. જેમ કે જુઓ, મારી પાસે છે, મારી પોહ, મારી પાસે અથવા તો મારી પાસે. વિશ્વાસ રાખને ભાઈ, વ્યવહાર રાખને ભાઈ. વિસામો, વિહોમો. નારી જાતિનો બહુવચનનો પ્રત્યય ક્રિયાપદને પણ લાગે. જેમ કે જુઓ, બેનડીઓ ઊભી હતી, બેનડીઓ ઊભીઓ હતીઓ, અથવા તો ક્યારેક તિરસ્કારમાં આ બધીઓય હતી ને, ચમ એક કંઈ ફાટતી નહીં મોઢામાંથી. આ જે શબ્દ છે, આ બધીઓએ હતીઓ ને, ચમ એક કંઈ બોલતીઓ નહીં, આ જે શબ્દ આપણે બોલીએ છીએ એ ક્યારેક ઝઘડાની ભાષામાં, ક્યારેક કોઈ સાક્ષી પુરાવાની વાત હોય અથવા તો કંઈક પ્રશ્ન બન્યો હોય ત્યારે એક સ્ત્રી આ બીજી સ્ત્રીઓને પણ કહે છે. એવું તો આપણે ઉત્તર ગુજરાતમાં પણ આપણી બોલીમાં પણ સાંભળ્યું છે કે આ બધીઓએ હતીઓ ને, ચમ એક કંઈ બોલતી નહીં, બોલતીઓ નહીં. આ જે છે એ આ આપણી બોલીની વિશેષતા છે. પછી શું કહે છે જુઓ, નાન્યતર જાતિના બહુવચનમાં આ પ્રત્યય, જેમ કે જુઓ, ખેતર તો ખેતરો, ખેતરોમાં પોણી ભરાઈ ગયો, એ ચરોતરમાં પણ બોલાય. આ વરસાદથી ઘર પડી ગયા તો ઘરો પડી ગયો, ઘરો. પછી આપણે તો ઢોરો ને છોરો, એટલે ઢોરો એટલે કે ઢોર, એ બહુવચનમાં આ રીતે બોલાય, ઢોરો. પછી જુઓ, કેટલાક શબ્દ પ્રયોગો વિશિષ્ટ છે. જેમ કે જુઓ, દિવસ તો દન, આપણો દાડો કહીએ કે તારો દાડો ઉઠ્યો છે, તો ચૌરાત્ર ચૌ ચરોતરમાં તારો દન ઉઠ્યો છે, દન. છોકરો તો સૈયો, આપણે છોકરો કહીએ, બરાબર, છોકરો કહીએ અને છોકરી કહીએ અથવા તો સોડી કહીએ તો ત્યાં છોકરી કહે. છોકરો, છૈયો, છોકરી, છોડી આપણે એને ત્યાં બધે કોમન બોલાય. આલો ને ભાઈ, આપોની જગ્યાએ આલો અને ચાલોની જગ્યાએ હેડો. એટલે ઉત્તર ગુજરાતની પટની બોલી અને મધ્ય ગુજરાતની ચરોતરી બોલી લગભગ એક સમાન છે. હવે જુઓ, આજે ઉત્તર ગુજરાતની બોલી છે એનો એક નમૂનો જોઈએ. કેટલાક ચોરો ઘરમાં પહેરીને ચોરી કરવાના વિચારથી તે માહી પેઠા. મરગડાના વના કશું લેવા જેવું નહીં જડ્યું, તેથી તે તેને ઉચકીને લઈ ગયા. પણ તે તેને મારી નાખવા જતા હતા તાણે જીવને હારું બહુ કાલાવાલા કર્યા. તેમને હભારીને ચેટલો કામનો તે હતો માણસને.
તારું માથું હમે મચેડી નાખીશું. કેમ જે તું લોકોને ભડકાવો છે અને જગાડી રાખો છે, તેથી તારે લીધે નિરાતે નિરાંત હમે ચોરી કરી શકતા નહીં. હવે એકચ્યુઅલી શું છે આ કે કેટલાક ચોરો જે હતા એ ચોરી કરવા માટે ગયા. હવે એમાં મરઘો એટલે કે કુકડો, એ જે જગ્યાએ ચોરી કરવા ગયા એટલે એ કુકડો જ હતો, એટલે હવે એને ગુસ્સો ચડ્યો કે હારા તું જ્યારે અમે ચોરી કરવા જઈએ છીએ ને ત્યારે તું જોર જોરથી બોલીને બાંગ પોકારીને બધાને જગાડી દેશે, એટલે કે અમે તારું માથું મરડી નાખીશું. તો શું કહે છે, કેટલાક ચોરો ઘરમાં પ્રવેશીને ચોરી કરવાના વિચારથી તે માહે પેઠા. મરઘા વિના કશું લેવા જેવું જડ્યું નહીં, તેથી તે તેને ઉચકીને લઈ ગયા. પણ તે તેને મારી નાખવા જતા હતા ત્યારે તે જીવે તેના જીવન માટે ખૂબ કાલાવાલા કર્યા. તેમને યાદ કરીને તે કેટલો કામનો હતો માણસને કે હું બધાને જગાડું છું સવારમાં વહેલા, એવું પેલા મરઘાએ પેલા ચોરો જે છે તે મરઘડો લઈ ગયેલા એને કહ્યું. ત્યારે કીધું, ત્યારે ચોરોએ કીધું તારું માથું અમે મચેડી નાખીશું અથવા તો મચડી નાખીશું. કેમ? જે તું લોકોને ભડકાવે છે અને જગાડી રાખે છે, તેથી તારે લીધે નિરાંતે અમે ચોરી કરી શકતા નથી. તો આમ આ બોલી અને આપણી ઉત્તર ગુજરાતની બોલી લગભગ એક સમાન છે. હવે દક્ષિણ ગુજરાતની સુરતી બોલી, આ બહુ મજા પડે. તમે આ સુરતી બોલીના જે ઉદાહરણો છે એ ઉદાહરણો તમને રંગતરંગ ભાગ એક, રોટીની રેટલી રેતીની રોટલી, જ્યોતિન્દ્ર તરંગ, એવા જ્યોતિન્દ્ર દવેના હાસ્ય નિબંધોમાં તમને ખૂબ મજા પડે કે એમણે સુરતી બોલીનો નિબંધોમાં કેટલો સરસ પ્રયોગ કર્યો છે. હાસ્ય નિબંધો પેટ પકડીને હસો તમે, એટલો સરસ પ્રયોગ કર્યો છે. તો જો શબ્દને અંતે આવેલા ઈ ઉના ઉચ્ચારો હ્રસ્વ અ જેવા થાય. જેમ કે હું જાઉં છું, હું જઉસ, હું જાઉસ. શું કરે છે, શું કરે છે? કનો ખ અને ઘનો ઘ થાય છે. જેમ કે હું એકલો આવીશ, હું એકલો આય, ગોટાળો, ગોટાળો. પછી દક્ષિણ ગુજરાતની બીજી બોલી જે બહુ જ વિશિષ્ટ છે એ આપણે ત્યાં નથી બોલાતી, સુરતીની જાણે કે આગવી ઓળખ છે. જેમ કે ટનો ત, અણનો ન, ઢનો ધ અને ઠનો થ થાય છે. જેમ કે છાંટો પાણી તો છાંતો, વરસાદનો છાંટો પડ્યો તો છાંતો, માણસ તો માનસ, કઢી પેધી કઢી, એકઠા તો એકથા. એવી જ રીતે તપેલી હોય તો એને ટપેલી કહે, બરાબર છે? તો એમ શનો સ થાય છે. ઉદાહરણ તરીકે શાક તો શાક અથવા હાક, અને પાઠશાળા તો પાઠશાળા. એવી રીતે આ સુરતી બોલી જે છે એ સુરતી બોલીની વિશેષતા છે. હવે જુઓ, આ સુરતી બોલીની બીજી વિશેષતાઓમાં આપણે જોઈએ, એમાં શું કહે છે કે સનો હ થાય છે. જેમ કે જુઓ, સુરત તો હુરત, કેટલી વાર હ બોલાતો નથી. ઉદાહરણ તરીકે નહીં તો ની, હું તો નહીં આવું, નહીં આવુંની જગ્યાએ નહીં આવું. અને ચાહ તો ચાઈ, કહ્યું કયું. શબ્દની શરૂઆતમાં બોલાતા નનો અલ લ થાય. જેમ કે નાખને લાખને ભાઈ લાખને, અળનો લ ઉચ્ચાર થાય છે. જેમ કે મળવું તો મળવું, મળે છે તો મળશે. કેટલાક શબ્દ પ્રયોગો વિશિષ્ટ છે. ઉદાહરણ તરીકે હું આવત, હું આવતે, કરું છું, કરતો છે, આવે છે, આવતો છે. કેટલાક શબ્દ માન્ય ભાષા અથવા અન્ય બોલીઓમાં સાંભળવા મળતા નથી તેવા આ બોલીમાં છે. ઉદાહરણ તરીકે પોયરા એટલે કે છોકરા, પોયરી અથવા તો પોરી એટલે કે છોકરી. એવનને કહ્યું હતું ને એવો એવો, તેવણ એટલે તેવો, હવ પણ હું તો ઉતો ને તો હું તો હતો ને. હવે આ બોલીનો એક નમૂનો આપણે જોઈએ, ઉત્તર ગુજરાતની બોલીનો, અરે સોરી સુરતી બોલીનો. એક જણને બે પોયરા ઉતા, તેમાંના નાલ્લાએ બાપને કહ્યું કે બાપા, જે મિલકત મારે ભાગે તે મને આપી લાખો. બાપે મિલકતના બે ભાગ પાડ્યા. થોડા દાડામાં નાલ્લો પોયરો હગલું ઉડાવી દીધું. તે વખતે તે મલખમાં મોટો દુકાળ પડ્યો ને તેને તંગી પડવા લાગી, એટલે તે તે મુલખના કેનારને મયલો જેણે તેની જમીનમાં ડુક્કર ચરવા મોકલ્યો તેણે પોતાનું પેટ ડુક્કર ખાતા તે કુસકાથી ભર્યું હોત, પણ તે કોઈએ તેને આપ્યા નહીં. હવે જો આ બોલીનો આપણી ભાષામાં નમૂનો શું થાય? જો કહે છે કે એક જણને બે દીકરા હતા, તેમાંના નાનાએ બાપને કહ્યું કે બાપા, જે મિલકત મારે ભાગે છે ને તે મને આપ આપો એમ.
આપી નાખો અથવા તો આપો. બાપે મિલકતના બે ભાગ પાડ્યા. થોડા દિવસમાં નાનો છોકરોએ બધું ઉડાવી દીધું. હવે તે વખતે તે પ્રદેશમાં મોટો દુકાળ પડ્યો અને તેને મુશ્કેલી તંગી પડવા લાગી. એટલે તે તે મુલકમાં, એટલે કે તે તે પ્રદેશમાં જે વ્યક્તિઓ હતી આગળ પડતી તેને મળ્યો અને એને કીધું કે ભાઈ, તારી જે જમીનમાં ડુક્કર ચરવા જે જેણે તેની જમીનમાં ડુક્કર ચરવા મોકલ્યો તેણે પોતાનું પેટ, એટલે કે ભાઈ એણે પોતાનું પેટ ડુક્કર જે ચડે છે ને એ સાદા ડુક્કર જે ખાતા, ખાટાની જગ્યાએ ખાતા તે કુશકાથી ભર્યું, પણ કોઈએ તેને કુશકા પણ આપ્યા નહીં. સુરતી બોલીની મજા શું છે? એ જ્યોતિન્દ્ર દવેના નિબંધો જે છે એ આપણે ભણીએ ત્યારે આપણે ખૂબ મજા પડે, વાંચવા જેવા છે. જ્યોતિન્દ્ર તરંગ, રંગ તરંગ, રેતીની રોટલી, આ બધા નિબંધોમાંથી એકાદો પણ વાંચશો ને તો બહુ મજા આવશે. એમનો મહાભારત નામનો જે નિબંધ છે, હાસ્ય નિબંધ, એ તો બહુ મજા પડે એવું છે. હવે જુઓ સૌરાષ્ટ્રની બોલી, સૌરાષ્ટ્રની અથવા તો સૌરાષ્ટ્રી બોલી, એનો ઉચ્ચાર ઈ અને ઓનો ઉચ્ચાર ઓ થાય છે. ઉદાહરણ તરીકે એ તો ઈ, તે તો તી, એ એ ક્યાં ગયા, ઈ ક્યાં ગયા, અથવા તો તે તો તી, તેમ તો તીમ, છોકરાઓ છોકરાઓ અય છોકરાઓ, આમ. પછી એનો ઉચ્ચાર અ જેવો થાય છે. તું શું કરે છે, તું શું કરે છે? યનો વ્યાપક ઉચ્ચાર થાય, જેમ કે વાત તો વાત્યું અથવા તો વાટકી તો વાઇટકી, આવા પણ દીર્ઘ યના ઉચ્ચારો થાય છે. જેમ કે વાત તો વાત્યું કરો માં, અથવા તો વાઇટકી દેવ ને વાઇટકી, એ શબ્દ પણ ત્યાં બોલાય છે. અનુનાસિક ઉચ્ચાર વિશેષ સંભળાય છે. જેમ કે જો કાં કાં હાઈલા, એ એ પણ ત્યાં ચાલે છે. ચનો શ અને છનો શ, જનો ઝ અને ઝનો ઝ ઉચ્ચાર થાય છે. જેમ કે જો ચાર તો શાર, છોકરો તો છોકરો, જમવું તો જમવું. કેટલાક શબ્દ પ્રયોગો વિશેષ છે. ઉદાહરણ તરીકે જો ગાયો તો ગાયું, બાઈઓ તો બાયું, જઈશું તો જાશું, કરીશું તો કરશું. કેટલાક માન્ય ભાષામાં અથવા અન્ય બોલીઓમાં સાંભળવા મળતા નથી તેવા ઉચ્ચારો છે. જેમ કે જો ન્યા લગણ પહોંચી જાશું તો ત્યાં સુધી પહોંચી જઈશું. એના માથે દઈ દે ને, એના ઉપર મૂકી દે, એના માથે એના માથે મૂકી દે તો એના ઉપર મૂકી દે. હું તો કેદુનો કેવું કેવું કરું છું, હું તો ક્યારનો કહું છું.
ઓરો આવ, ઓરો તો પાસે આવ. એની મોર તો હું પહોંચી જઈશ, તો એની પહેલાં હું પહોંચી જઈશ. જરા પોરો ખાઓ, જરા વિસામો ખાઓ. આ આ કેનું ખોરડું છે? આ કોનું ઘર છે? અને આને હું ઉછેરું છું અથવા ઉછેરું છું. શું બરકે છે અથવા તો બરકવું એટલે કે બોલવું અથવા બોલાવવું. સાકરવું એટલે કે બોલાવવું. વયો ગયો, એ તો વયો ગયો, અથવા તો આ એમાં ગરી ગયો, સાપ દરમાં ગરી ગયો, તો એ વયો ગયો, જતો રહ્યો. ભાળવું, આપણે ભાળવું આપણે બોલીએ છીએ, પણ ભાળવું એટલે જોવું. હવે જો આ બોલીનો એક નમૂનો આપણે જોઈએ. એક હતા ડોશીમાં, એ રોજ કથા વાર્તા સાંભળે ને દેવદર્શને જાય, રોજ પાદરના મંદિરે જાય, ઉવા જઈ દર્શન કરે, ચોખા કે જારની વાટકી લઈ આવ્યા હોય એ ઉંબરે ઠલવે ને સોપારીને પૈસો મૂકે ને પાછા ઘેર આવે, ઘેર આવીને માળી ફેરવે. તો આ જે શબ્દો છે એ આપણે શિષ્ટ ભાષામાં જુઓ, લગભગ આ તો બહુ જ ઓછું આમાં તો ડાયલેક્ટ્સ એટલે કે બોલીનું બોલી આવે છે. પણ એક હતા ડોશીમાં, તે રોજ કથા વાર્તા સાંભળે અને દેવદર્શને જાય, રોજ પાદરના મંદિરે જાય, ત્યાં જઈને દર્શન કરે, ચોખા કે જારની વાટકી લે આવ્યા હોય, જે વાટ ચોખા કે જારની વાટકી લઈ આવ્યા હોય તે ઉંબરે ઠાલવે અને સોપારી અને પૈસો મૂકીને પાછા ઘેર આવે, ઘેર આવીને માળીની જગ્યાએ માળા ફેરવે. તો વિદ્યાર્થી મિત્રો, આ માત્ર સમજ માટે છે, જેથી કરીને તમને કંઈ બાકી ના રહી જાય. તો અહીં આપણે તમારે સ્વાધ્યાયમાં આમાં કશું લખવાનું નથી, પણ તમારે અહીં આપણે આ કૃતિને લગભગ ત્રીસેક મિનિટથી આપણે જોયું તો આને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ.